વિદાયના.
પચીસ, વાર શુક્રવાર, વિદાય વિશે સુવિચાર. નવું જીવન આપનાર ચોમાસાએ વૃક્ષો પાસે વિદાય માંગી. પર્ણો આખી રાત લડ્યા અને સવારે બધાને ઝાકળ લાગી.
પચીસ, વાર શુક્રવાર, વિદાય ગીત. નમસ્કાર, અહીં ઉપસ્થિત સૌનું સ્વાગત કરું છું. માનનીય મુખ્ય અતિથિ, આદરણીય આચાર્ય શ્રી, માનનીય શિક્ષકગણ અને મારા બાળકો, આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે. હું હું બધાને અલવિદા કહું છું અને અમારા
એક સ્મિત જે હસાવી દે, એક અશ્રુ એક અશ્રુ જે રોવડાવી દે, એક ઈચ્છા એક ઈચ્છા જે જગાવી દે, એક પ્રીત એક પ્રીત જે સમજી લે, દરેક વાત જે જાણી લે, એનું જ નામ છે મિત્રતા.
ચલો આગળ, હાથ ઉપર, આગળ, પાછળ, હાલો. છોકરી પાસે પડો, છોકરી પાસે પડો, એટલે આમ પેલા સાહેબ વીડિયો કરે. ના, નજીક તમે આમ નજીક, બહુ દૂર નહીં, બહુ નજીક નહીં, બસ બસ.
હાલો, ચાલુ કરી દે બાંધવાન. હાલો તો ખસી જાઓ. હવે પછી આવશે તમે. હાજી છે તકનું. એ બેટા, ખસો, હેડો. પ્રાણીઓ, ખસી જાઓ, હેડો.
તો આમાંથી ધોરણ આઠ ની બાળાઓ તો ઘણું બોલી ગયા, ગીત રજૂ કર્યા, પણ એક વિદ્યાર્થી કેમ ના આવ્યો? બોલો ભાઈ, બોલો. આટલા બધા સાહેબ ઘણું કીધું, ભાઈ ભાઈ સાહેબોએ તૈયાર થવું જોઈએ ને કોઈ? હે ભાઈ, સાહેબોને દુઃખ લાગે કે ના લાગે? બોલો છોકરીઓ.
પ્રયત્ન કર્યો છે અને અમારા સપના પૂરા કરવા માટે સહયોગ આપ્યો છે.
ડગલે ને પગલે અમારી મદદ કર, ક્યારેક ઠપકો પણ આપ્યો કે જેથી અમે સુધરી શકીએ અને અમારું ભવિષ્ય ઉજ્જવળ બને. તે અમને ભણતરી અને અમારા શિક્ષકોને ક્યારેય ભૂલી નહીં શકીએ. સ્કૂલ લાઈફ બેસ્ટ હતી એ તો ત્યારે જ ખબર પડે છે જ્યાં આપણે સ્કૂલમાંથી નીકળી જઈએ છીએ. આ શાળાએ જ આપણને સારો આકાર આપ્યો છે અને શિક્ષકોએ એમને બહુ જ માન આપ્યું છે અને મારા મિત્રોએ ખૂબ પ્રેમ આપ્યો છે. विदाई की घड़ी है आई, सबकी आंखों में आंसू है लाई, आपकी पूरी हो हर कामना दुआएं सबसे जुबान पर आई. અહીં મારી સ્પીચ પૂરી કરી.
બે હજાર પચીસ વિદાય સમારંભ સ્પીચ. આદરણીય આચાર્ય, શિક્ષક માન શિક્ષકગણ તથા મારા પ્રિય પિતા હતા, આ શુભ પ્રસંગ આપ સૌને નમસ્કાર કરું છું. અહીં હું સૌનું સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ, આજે શાળાનો છેલ્લો દિવસ, ત્યારે હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખનો, બંનેનો દિવસ. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલે કે જે આપણે શાળામાં આપણે એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવી શાળા શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. અમે નાની નાની વાતમાં ઝઘડીએ છીએ. અમને શિક્ષક એમ કે તમે પંદર દિવસ છો અને શિક્ષક શિક્ષક અમને બધું શીખવાડે છે. શિક્ષક અમને બધાને પૂછે, તમને જવાબ આવડે છે તો તમે સરસ વાંચ્યું છે. બધાને એક સાથે ભણાવે છે. અમને બધાને ફરવા લઈ જાય છે. અમે પરીક્ષામાં બેસી ત્યારે એમ કે તમે છૂટા બેહો અને શિક્ષક અમને ચીટિંગ કરવા દે નહીં. અને જ્યારે મારું રિઝલ્ટ આવે છે ત્યારે મારે માર્ક્સ ઓછા આવે છે. શાળા એ એક એવું સ્થાન છે જ્યાં સારા મિત્રો ઘર પછી સૌથી વધુ સમય વ્યતીત કર્યો છે. ભલે આપણે જુદી જુદી જગ્યાએથી આવ્યા હોઈએ, પરંતુ શાળામાં આવ્યા પછી બધા એક સમાન હતા, કારણ કે આપણે સહજ એક જ યુનિફોર્મમાં રહેતા હતા. જ્યારે આપણે શાળાએ આવ્યા ત્યારે રડતા રડતા આવ્યા હતા અને જ્યારે છોડીને જઈએ છીએ ત્યારે પણ આંખમાં આંસુ છે. હું આચાર્યશ્રીને ધન્યવાદ કહી શકે જેમણે અમને શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું છે. અમારા શિક્ષકો જેમણે હંમેશા અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના પ્રયત્ન કર્યા અને અમારા સપના પૂર્ણ કરવા સહયોગ. મારી કોરી પાટી અને કોરા મન પર કક્કા અને બાળકરીથી જ્ઞાન પ્રથમ હસ્તાક્ષર કરનારા એ હાથ અને શિરને નમન છે. કલમ સાથે મારા જ્ઞાનના અંધકારે મીટાડવા પ્રજ્વલિત જયંત અને સંતને નમન છે. બસ મિત્રો, સારા રાખજો. જિંદગીમાં એક સારો મિત્ર હજારો રિશ્તાઓથી સારો હોય છે. બધા વિદ્યાર્થીઓને કહેવા માંગીશ કે અત્યારથી તમે પરીક્ષાના સમયે ભણવામાં ધ્યાન આપો. અંતમાં એટલું જ કહીશ કે અમારાથી કંઈક ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને યાદ આવે તો જરા યાદ લાવજો. એ હવે આવજો, એ હવે આવજો. હું
વિદાય સમારંભ સ્પીચ. સૌથી પહેલા આજે આપણે શાળામાં આયોજિત વિદાય સમારંભમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિદાય સમારંભ માટે માનનીય આચાર્ય શ્રી, શિક્ષક તથા વિદ્યાર્થી મિત્રોનો આભાર માનું છું કે જેમના સહયોગથી આપણે આ વિદાય સમારંભની ઉજવણી કરી રહ્યા છીએ. લગભગ દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે લોકો તેને હંમેશા દિલથી યાદ રાખે, તે જ્યાં પણ રહે ત્યાં તેનું સન્માન થાય અને ત્યાંથી વિદાય થાય તો ક્યારે તેના વિશે કોઈ ખરાબ ન બોલે. આ સત્ય છે કે બધા આવું ઈચ્છે છે, પરંતુ મીઠી યાદો તેમની જ આવે છે જેઓ દરેક પળે જાગૃત રહે છે, સારો વ્યવહાર કરે છે, જેથી દરેક જગ્યાએ સન્માન મળે. માણસ પોતાની આદતોથી જ સન્માનિત થાય છે. તમે સિનિયર વિદ્યાર્થીઓએ હંમેશા સારો વ્યવહાર કર્યો છે, શિસ્તનો પરિચય આપ્યો છે. તમે તમારી જાતને હંમેશા શ્રેષ્ઠતા તરફ આગળ રાખજો. આ સત્ર પૂરું થતાં અમે આ શાળામાંથી વિદાય લઈ રહ્યા છીએ. તમને ઘણા બધા આશીર્વાદ અને જ્યાં પણ જાઓ ત્યાં ખૂબ સારી રીતે ભણો, ખૂબ જ સારા કાર્યો કરો. જિંદગી એક શાનદાર સફર હૈ, કોઈ મિલતા હૈ તો કોઈ जुदा होता है. इस सफर का मजा वही लेता है जो अपनी मंजिल पर फिदा होता है. બસ મિત્રો, સારા રાખજો. જિંદગીમાં એક સાચો મિત્ર હજારો રિશ્તાઓથી સારો હોય છે. બધા વિદ્યાર્થીઓએ કહું છું કે અત્યારે તમે પરીક્ષાના સમયે ભણવામાં ધ્યાન આપો. મને લાગે છે કે આજે તમારા વિદ્યાર્થીઓ જીવનમાં બધાની જરૂર છે. તમારી આળસ છોડીને ભણવા પર ધ્યાન આપવાની, તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનું તમારી પાસે આ સુવર્ણ તક છે. મને વિશ્વાસ છે કે તમે જીવનમાં સારા પથ પર ચાલીને શિક્ષા કૌશલ્યમાં નિપુણ બનશો. તેથી સાથે તમને બધાને ઘણી બધી શુભકામનાઓ. એકવાર ફરીથી આચાર્યશ્રીને, દરેક શિક્ષણગણ અને વિદ્યાર્થી મિત્રોનો આભાર માનું છું કે જેમણે મારી વાત સાંભળી.
બે જા. બે.
બંધને અમારે આજ તમારી બંધાણી કાળજાની એ બંધનને નીત તો નિભાવજો.
બે જા. બે જા.
એ હવે આવજો, એ હવે આવજો. માનવ છે માત્ર બધા ભૂલ તણા પાત્ર, તેથી ભૂલ તણી રાખજો નયા. દોષ જે અમારા માનવ લાવજો, આજથી જ કરજો ક્ષમા દ્રષ્ટિ સજાય તો વરસાવજો. એ હવે આવજો, એ હવે આવજો. જીવન વિદાય સમારોહ સાહેબ. बिछड़ जाएंगे ये साथी यार, याद आएंगे हमें बेशुमार। टीचर की मार, टीचर का प्यार, बच्चों की शैतानी, टीचर के लिए आदर सत्कार। दुआएं हमारी खुशियां बेशुमार हो, दुआएं हमारी खुशियां बेशुमार हो, और आने वाली बैच हमसे ज्यादा होशियार हो। ખૂબ ખૂબ આભાર સાહેબ. મારા પ્રિય મિત્રો, આજના આ શુભ પ્રસંગે આપ સૌનું નમસ્કાર કરું છું. હું અહીં ઉપસ્થિત સૌનું હું સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ, આજે શાળાનો છેલ્લો દિવસ છે. આજે હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખનો છે. હું આજે દિવસ ખુશી અને દુઃખનો બંનેનો દિવસ છે. આજે આપણે એટલે માટે કે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલે કે જે આ શાળામાં આપણે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવી શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે આ વિદાય. પળમાં ભેળા તો પળમાં જુદાઈ છે. શાળા એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી વધુ સમય વ્યક્તિગત કર્યો છે. ભલે આપણે જુદી જુદી જગ્યાઓથી આવ્યા હોઈએ, પરંતુ શાળામાં આવ્યા પછી બધા એક જ સમાન હતા, કારણ કે આપણે સૌ એક જ ગણવેશમાં રહેતા હતા. આપણે શાળામાં રડતા રડતા આવ્યા હતા અને જ્યારે શાળા છૂટી રહ્યા છીએ ત્યારે પણ આંખમાં આંસુ છે. અહીં જ મારી સ્પીચ પૂરી થાય છે.
માન્ય મુખ્ય અતિથિ, આદરણીય આચાર્ય, માન્ય શિક્ષકગણ અને મારા વાલા મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે. હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખનો બનેલો છે. દિવસ પણ ખુશી એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ અને ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ. દુઃખનો એટલા માટે કે જે શાળામાં આપણે ભણ્યા અને મોટા થયા, જ્યાં જ્યાં સારા મિત્રો મળ્યા અને શિક્ષકો મળ્યા, એવી શાળા, શિક્ષકો
અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. હું મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમારે શાળા છોડવી પડશે, જ્યાં એક પરિવાર તરીકે રહેતા હતા અમે. પરંતુ બધાને જૂના દિવસો યાદ આવે છે અને મિત્રો સાથે રમવું, ભણવું અને નાની નાની વાતોમાં ઝઘડવું અને આપણી એવી કેટલીક એક ખુશીના પળોમાં આનંદ લીધો છે કે આજે હું આ શાળાને અલવિદા કહું છું, જ્યાં મને ઘણું દુઃખ થાય છે. શાળાએ જ આપણને મોટા કર્યા છે. શિક્ષકો આપણા જીવનને એક સારો આકાર આપ્યો છે. મારી શાળાનો સુંદર આ પળ અને તમારો પ્રેમ અને હું તમારા સારું ઉજ્જવળ ઉજ્જવળ ભવિષ્યની શુભકામના આપું છું અને મારી સ્પીચ અહીં પૂરી કરું છું.
વાર શુક્રવાર, વિદાય સમારોહ સ્પીચ. આદરણીય આચાર્ય શ્રી, માનનીય ગણ તથા મારા પ્રિય મિત્રો, હું ધોરણ આઠના વિદ્યાર્થીને થોડા શબ્દો કહેવા માંગુ છું કે આજે આપણે વિદાય સમારોહનું આયોજન કરી રહ્યા છીએ. સૌથી પહેલા આજે આપણી શાળામાં આયોજિત વિદાય સમારોહ આપ સૌનું સ્વાગત છે. આજના આ વિદાય સમારોહ માટે માનનીય આચાર્ય શ્રી, શિક્ષક ગણ તેમજ વિદ્યાર્થી મિત્રોનો આભાર માનું છું કે જેમના સહયોગથી આપણે આ સમારોહની ઉજવણી કરી રહ્યા છીએ. સૌથી પહેલા હું બે પંક્તિ કહેવા માંગીશ. स्कूल के दिन बड़े सुहाने, ना कोई टेंशन ना कोई बहाने, टीचर की डांट थी म्यूजिक हमारे, अब कौन भगाएगा हंसी के फव्वारे। હું મારા આચાર્યશ્રીને ધન્યવાદ કહીશ કે જેમણે અમને આ શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું છે. અમારા શિક્ષકો જેમણે હંમેશા અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા પ્રયત્નો કર્યા અને અમારા સપના પૂર્ણ કરવા માટે સહયોગ આપ્યો. ડગલે પગલે અમે મદદ કરાવી. તેમણે અમને ભણતરની સાથે સાથે અન્ય કાર્યક્રમ ભાગ લેવા માટે પ્રોત્સાહિત કાર્યો કર્યા અને અમે અમારા શિક્ષકોને અમે અને મિત્રોને ક્યારેય ભૂલી શકીએ નહીં. याद आएंगे वो सारे पल जो स्कूल में बिताए हैं, कभी पढ़ाई तो कभी मस्ती के लिए टीचर से डांट भी खाई। અહીં મારી સ્પીચ પૂરી કરું છું.
એવી વિદ્યાલયની માયા માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવા બગીચાના ફૂલ એવા વિઠ્ઠલભાઈ સાહેબની માયા માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવા આસોપાલવના પાન એવા ભાવેશ સરના માન માન છોડવા પડશે, વિદાય લેવી પડશે. જેવો કાચનો છે ગ્લાસ એવો મહેન્દ્ર સરનો ક્લાસ ક્લાસ છોડવો પડશે, વિદાય લેવી પડશે. જેવી શિયાળાની ટાઢ એવા નીરવ સરના લાડ લાડ છોડવા પડશે,
માનનીય આચાર્ય, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે અને બધાને હું અલવિદા કહું
આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજવણી ભવિષ્ય તરફ વધી રહ્યા છે અને દુઃખનો એટલે કે જે શાળા આપણે બધા એક સાથે ભણ્યા, મોટા થયા, ત્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા. આવી શાળા, શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. મેં સપનામાં પણ આવું ના વિચાર્યું હતું કે શાળા મારે છોડવી પડશે, જ્યાં આપણે પરિવાર જેમ રહેતા હતા. પરંતુ બધાના જીવનમાં આ સમય આવે જ છે, કેમ કે તે અલવિદા કહેવું જ પડે છે. મને જૂના દિવસો જ્યારે યાદ આવશે ત્યારે મારા ચહેરા પર સ્મિત આવી જશે. જરૂરિયાત લઈને અત્યાર સુધીમાં પળે પળ મારી યાદમાં છે. મિત્રો સાથે રમવું, ભણવું, નાની નાની વાતમાં ઝઘડા ઝઘડાવું, ભણવાની ઈચ્છા ના હોય તો શાળાએ ના જવું, તો કાલે શાળા કેમ ના આવી? જ્યારે શિક્ષકો પૂછે તો બીમારીનું કારણ આપ. આપણે એવી કેટલી ખુશીનો પળોનો આનંદ લીધો છે. આજે હું શાળાને અલવિદા કહું છું ત્યારે મને ઘણું દુઃખ થાય છે, કારણ કે આ ભેદભાવ વગર પરિવાર જેમ રહેતા હતા. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આજે આપણે આપણી શાળા જીવન સારી સારી યાદે આપણી સાથે લઈ જવાની છે. તમને ઉજવણી ભવિષ્ય માટેની શુભકામના આપું છું અને મારી સ્પીચ અહીં પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
વિદાય સ્પીચ. આદરણીય આચાર્ય શ્રી, માનનીય શિક્ષકગણ તથા મારા પ્રિય મિત્રો, તમને સૌને નમસ્કાર. આજે એક વિશિષ્ટ દિવસ છે, કારણ કે આજે આપણે વિદાય સમારંભનું આયોજન કરી રહ્યા છીએ. હવે આપણે આગળના ભવિષ્યનું ડગલું માંડીશું. મને મારા શિક્ષકો પાસે ઘણું બધું શીખવા મળ્યું છે. ભણતા ભણતા ખૂબ મસ્તી અને મજા કરી છે. અમે શાળા આ દિવસો ખૂબ જ યાદ કરીશું. શાળામાં સાથે નાસ્તો કરો, સંતાકૂકડી રમવી અને ગરબા ગાયા અને ટીવી જોઈ સાથે ભણવું. જવાબ ના આવડે ત્યારે શિક્ષક પાસે પૂછતા અને અમે આ શાળા ખૂબ જ યાદ આવશે.
હવે જોવાનું છે ઠાક.
આ શાળા પછી આપણે સૌ અલગ અલગ દિશામાં પ્રવેશ કરીશું અને જુદા થઈશું. આપણે આ પંક્તિઓને હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ કે શાળા એક એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી વધુ સમય વ્યતીત કર્યો છે. ભલે આપણે જુદી જુદી જગ્યાએથી આવ્યા હોઈએ, પરંતુ શાળામાં આવ્યા પછી બધા એક જ સમાન હતા, કારણ કે આપણે સૌ એક જ ગણવેશ યુનિફોર્મમાં રહેતા હતા. આપણે શાળામાં રડતા રડતા આવ્યા હતા અને જ્યારે છોડીને જઈએ છીએ ત્યારે પણ આંખમાં આંસુ છે. આપકા આશીર્વાદ લેકર હમ યહાં સે જાએંગે, ચાહે કભી ભી હો, હમ આપકો ના ભૂલ પાએંગે. બસ મિત્રો, સારો સારા રાખજો. જિંદગીમાં એક સારો મિત્ર હજાર શિક્ષકથી સારો હોય છે. બધા વિદ્યાર્થીઓને કહેવા માંગીશ કે અત્યારે તમે પરીક્ષાના સમય ભણવામાં ધ્યાન આપો.
નહીં જવાનું,
ગુરુ ને દી વિદ્યા હમે હમને દિયા સન્માન, ગુરુ ને સવારા જીવન હમારા, સમાજ में बढ़े હમારા માન.
લડવાનું કામ કરવાનું.
અમે શાળાની ઘણી સુંદર યાદો લઈ જઈ રહ્યા છીએ.
લે
હું મારા આચાર્ય અને શિક્ષકોનો આભાર માનું છું તથા મારા સહપાઠીઓ અને જૂના છે ઉજવણી ભવિષ્ય માટે શુભકામના આપું છું. હું ક્યારે મારા શિક્ષકોને ભૂલીશ નહીં અને તેમને શીખવાડેલા શિષ્ટાચાર અને સારા માર્ગ પર હંમેશા અને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર કહીશ કે વિદાયની આ પણ ઘણી કઠિન છે, પણ સાથે સાથે મનોકાર્ય પૂર્ણ થાય તેવી શુભકામનાઓ સાથે હું મારી સ્પીચ અહીં પૂર્ણ કરીશ.
ઓ પંખીડા, હસતે મુખડે જાજો, હસતે મુખડે જાજો. વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુડા ગાજો, તમે ગીત મધુડા ગાજો. આ પંખીના મેરાને આજ વિખરાવાની વેળા, કોણ જાણે ક્યારે હવે સંગે મળશું ભેળા. આ પંખીના મેરાને આજ વિખરાવાની વેળા, કોણ જાણે ક્યારે હવે સંગે મળશું ભેળા. કારતનીએ ગત સમજીને ઉજવળ પાંથે જાજો, તમે ઉજવળ પાંથે જાજો. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતે મુખડે જાજો, તમે હસતે મુખડે જાજો. તું આવ્યાથી સુના મારા ઉપવન ગાજી ઉઠ્યા, હૈયા કેરી ડારે ડારે સુંદર ફૂલડા ખીલ્યા. તું આવ્યાથી સુના મારા ઉપવન ગાજી ઉઠ્યા, હૈયા કેરી ડારે ડારે સુંદર ફૂલડા ખીલા. યાદ તારી આવતા મુજને અંતર રડતું આજે, અંતર રડતું આજે. મુઝ દ્વારેથી ઓ પંખીડા, હસતે મુખડે જાજો, તમે હસતે મુખડે જાજો. હસતા આવો, હસતા જાવો, એ જ કલા જીવનની. બોલી ચાલ્યું માફ જ કરજો, વાણી થંભી જાતી. હસતા આવો, હસતા જાવો, એ જ કલા જીવનની. બોલી ચાલ્યું માફ જ કરજો, વાણી સંભી જાતી. સબસે ઊંચી પ્રેમ સગાઈ, વાત કદી ના વિસરજો, તમે વાત કદી ના વિસરજો. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતે મુખડે જાજો, તમે હસતે મુખડે જાજો.
આવા ગુરુજી અમને નહીં મળે રે લોલ. આવા ગુરુજી અમને નહીં મળે રે લોલ. આવું શિક્ષણ કોણ આપશે? આવું શિક્ષણ કોણ આપશે? વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. આવી શાળા અમને નહીં મળે રે લોલ. આવી શાળા અમને નહીં મળે રે લોલ. કેમ તે છોડી જવાય રે? કેમ તે છોડી જવાય રે? વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. આવા વિદ્યાર્થી તમને નહીં મળે રે લોલ. આવા વિદ્યાર્થી તમને નહીં મળે રે લોલ. શિક્ષણ સુંદર લેનાર રે. શિક્ષણ સુંદર લેનાર રે. વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. સૂર્ય જેવા જ્ઞાન નહીં મળે રે લોલ. સૂર્ય જેવા જ્ઞાન નહીં મળે રે લોલ. ચંદ્ર જેવા શિક્ષણ નહીં ભૂલી લોલ. ચંદ્ર જેવા શિક્ષણ નહીં ભૂલી રે લોલ. આસો પાલવના તોરણ રે. આસો પાલવના તોરણ રે. વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ. વિદાય તિથિનો દિવસ આવ્યો રે લોલ.